હાટીનામાં જોરદાર પવન સાથે તોફાની વરસાદ ખાબક્યો. માળીયા હાટીનામાં આજે બપોરના 4 વાગે પવન સાથે વરસાદ ખાબક્યો હતો અને જોતજોતામાં સાંજે 6 વાગે પણ વરસાદે બીજો રાઉન્ડ શરૂ કર્યો હતો અને ભર ઉનાળામાં અષાઢ માસ જેમ ગાજવીજ, ઉનાળામાં પણ અષાઢ માસની જેમ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અનરાધાર વરસાદ તૂટી પડ્યો હતો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જોરદાર પવનના કારણે પીજીવીસીએલે શોર્ટ સર્કિટ ન થાય તે માટે વીજળી પુરવઠો બંધ કરવાની પણ ફરજ પડી હતી. તાલુકાના અમરાપુર, વીરડી, ગળોદર, વડાળા, વડિયા, જામડી, કુમતી, ગળોદર સહિતના ગામોમાં પણ અનરાધાર વરસાદ પડ્યાના અહેવાલો મળે છે. વીરડી ગૌશાળા પાંજરાપુરમાં વરસાદ અને પવનના કારણે ગોડાઉનમાં પડેલા રૂપિયા 2 લાખનો ઘાસચારો પલળી ગયો છે અને પાંજરાપુરની દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ છે. આમ કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલ છે. કેરી, તલ, અડદ, મગ, બાજરોનો પાક તૈયાર થાય એ પહેલાં જ વરસાદે બધું ખેડાણ મેદાન કરી નાખ્યું છે. 6થી 6:45 વાગ્યા સુધીમાં પોણી કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે.
ચંદન પૂછા તારો છે, તારો ને પૂછા ધારો છે. ખમા આ ગળોદરનો વરસાદ હો, જોઈ લ્યો, જોઈ લ્યો. હા, એક તે વાળા જો વીજળીના કડાકા થઈ ગયા આપણે હો. આ પૈડી હો કે પૈડી.
આ બસમાં બેસી જાવ, મારી તો બગીચો.
આજ રોજ માળીયા હાટીના પાંજરાપોળમાં બીજી વખત વરસાદ ચાલુ થયો. બપોરે 3 વાગે પણ વરસાદ આવ્યો અને અત્યારે પણ 2-2.5 ઇંચ વરસાદ ચાલુ થઈ પડી ગયો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. આના હિસાબે પવન પણ જોરદાર હતો, એના હિસાબે ચારો 2 લાખ ઉપરનો પલળી ગયો છે. ઢાકેલ હતો એની પણ તાલપત્રી ઉડી ગઈ છે અને પડી ગયો છે. અને પહેલાં વરસાદમાં અમારે ગાયના શેડની દિવાલ એક પડી ગઈ છે, એ પણ મોટું નુકસાન થયેલ છે, પણ સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી. જોરદાર વરસાદ ચાલુ છે વીરડી પાંજરાપુરમાં. આજનો વરસાદ ટોટલી આ બીજી વખત આવ્યો છે. આજનો વરસાદ 2 ઇંચ જેવો થઈ જશે આજે અને ઓછામાં ઓછો 2 લાખ રૂપિયાનો ચારો પલળી ગયો છે. ઢાકેલો ચારો હતો, બધા કપડાં ઉડી ગયા. પવન જોરદાર છે, કપડાં ઉડી ગયા બધા ઢાકેલા હતા એ, અને 2 લાખ રૂપિયા ઉપરનો ચારો પલળી ગયો છે આજે. બહુ મોટી નુકસાની છે. એક દિવાલ પડી ગઈ છે ગાયોના શેડની.
દિવ્યા આ બેનને ને ને ક્યારે?
આજ રોજ બીજી વખત વરસાદ ચાલુ થયો છે. 2 ઇંચ ઉપરાંતનો વરસાદ ચાલુ છે, થઈ ગયો છે, પડી ગયો છે. પાણી પણ ડેલામાંથી ધોમ જાય છે, હોકરામાં પણ પાણી જાય છે. આના હિસાબે 2 લાખ ઉપરાંતનો ચારો પલળી ગયેલ છે. તેમજ એક દિવાલ ગાયની શેડની પડી ગઈ છે, તેમાં સદનસીબે કોઈ ગાય પણ નથી, એટલે બચી ગઈ છે ગાય. કોઈ જાનહાની થયેલ નથી. 7થી 8 લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે માળીયા હાટીના પાંજરાપોળ વીરડી મુકામે.
આ ગોડાઉન છે, ગોડાઉનમાં ચારો ભરેલ છે, એ બચી ગયો છે. જે અમે ચોમાસામાં 2 મહિના, ચોમાસા 2 મહિના પહેલાં એક ખવડાવવા માટે બહાર રાખ્યો હતો, જે ઢાંક્યો હતો એના પણ કપડાં ફાટી ગયા છે, ઉડી ગયા છે અને એટલો ચારો પલળી ગયો છે. એને માં પૂરી દેવાનો સામે. નહીં, બાંધી ક્યાં બંધાય છે? માળિયા હાટીના પાંજરાપોરમાં વીરડી મુકામે આ બધો ચારો પલળી ગયો છે. ઢાંક્યું હતું પણ બધું પવન એટલું બધું વાવાઝોડું હતું એટલે ઉડી ગયું છે અને ખુલ્લામાં ચારો પડેલો હતો. અંદાજે 2 લાખ રૂપિયા ઉપરનું નુકસાન છે ચારાનું. આજનો વરસાદ 3, 3.5 ઇંચ વરસાદ ટોટલી છે આજનો, આખા દીનો. 3 દિવસ ત્યાં સતત વરસાદ ચાલુ છે. બીજા આ સિવાયના બે ઢગલા, ત્રણ ઢગલા છે એ પણ પલળી ગયા છે.